નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર કેબલ ન્યૂઝ નેટવર્કમાં હું આપની સાથે કૃષ્ણા. વિગતવાર samachar પર નજર કરીએ તે પહેલા જોઈએ આજના મુખ્ય samachar. Rajkot મહાનગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિના લાભાર્થી અને શેરી ફેરિયાઓના પરિવાર માટે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાશે. પોરબંદર પોલીસે પરપ્રાંતના દારૂનો કર્યો નાશ અને ભારત ગૌરવ ટ્રેન દક્ષિણ દર્શન યાત્રાનો 20મી જાન્યુઆરીથી rajkot ખાતે થશે શુભારંભ. હવે જોઈએ samachar વિગતવાર. અમરેલીના વડિયામાં આજના ડિજિટલ યુગમાં લગ્ન પ્રસંગોમાં ફટાફટ થઈ જવા લાગ્યા છે, ત્યારે લગ્ન વિધિઓ ફક્ત અડધો પોણો કલાકની જ અને ડિસ્કો, દાંડિયા, ડીજે જોવા વધુ મળે છે. ત્યારે વડિયાના એક યુવાને વૈદિક અને શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન કર્યા છે, જે લગ્ન વિધિ 4થી 5 કલાક ચાલી હતી. આ લગ્ન વિધિમાં ખાસ તો સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ જોવા મળી હતી, તેમજ દુલ્હા દુલ્હન અરણીબંધન, વરરાજા અને દુલ્હન મળી અગ્નિ પ્રગટ કરે અને અગ્નિથી હોમ કરી અને મંગલ ફેરા કર્યા હતા. તેમજ સંપૂર્ણ સપ્તપદી વાંચવામાં આવી હતી. આ યુગલ વરરાજા હર્ષદીપભાઈ અને જામકા નિવાસી ધારાબેન લગ્ન ગ્રંથિથી જોડાયા છે. અહેવાલ રાજુ વડિયા.
વર્ણાનામ અર્થસંગાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો શ્રી હરયે નમઃ. પૂજ્ય ગુરુદેવ ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાનું વિદ્યાપીઠ પોરબંદર ખાતે સાંદીપની વિદ્યાનિકેતન, એમની અંદર બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલયની અંદર બધા જ ગુરુજનો પાસે અભ્યાસ કર્યા પછી અને સાથે સાથે વેદનારાયણની અનુકંપાથી અંતરથી એવું થયું કે ભાઈ વર્તમાન સમયની જે પ્રણાલીઓ છે એમાં આપણી લુપ્ત થતી સંસ્કૃતિઓને જાળવવા માટે કંઈક પરિવર્તન લાવી અને જાગૃતિ તરફ પહેલાં આપણે જઈએ અને એમાંથી કદાચ જો લોકો અનુકરણ કરી અને કંઈ સારું શીખી શકે તો આપણને એક જ્યોત પ્રગટાવવાનું પુણ્ય મળે. તો એટલા માટે થઈ અને એવો પ્રયાસ કર્યો છે કે ભાઈ બ્રહ્મકર્મ નિત્ય સમુચ્ચયની અંદર જે જે વિધિ વિધાનો 16 સંસ્કારના આપેલા છે એ અંતર્ગત અને એમાં રહેલા મંત્ર શુક્લ યજુર્વેદનું જે પારસ્કર ગૃહ્ય સૂત્ર છે એમાં વર્ણિત 16 સંસ્કારના આધારે વિવાહ સંસ્કાર કરવાનો પ્રયાસ કરેલો છે. અને એમાં સંપૂર્ણ સહયોગ સાંદીપનીના વિદ્યાર્થીઓ, આચાર્યજનો, ગુરુજનો અને તેઓના આશીર્વાદ, માતા પિતા અને વડીલોના પુણ્યથી એ અવસર, એ સદભાગ્ય મને પ્રાપ્ત થયું. અને એની સાથે સાથે લગ્ન ગ્રંથિથી જોડાયેલા મારા પત્ની અને એમના પરિવાર દ્વારા પણ મને પૂરો સહકાર મળ્યો અને એની અનુમતિથી આ વૈદિક વિવાહ પદ્ધતિથી લગ્ન સંપૂર્ણ થયા. એ બદલ હું ખૂબ ખૂબ ભગવાનનો આભાર માનું છું.
દીદી, તમે આ એક વૈદિક સંસ્કૃતિથી જોડાયા, તમને કેમ લાગ્યું?
કેવી ખુશી?
મને પણ બહુ સારું લાગ્યું અને ખુશી થઈ કે આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે એના દ્વારા અમે લગ્ન ગ્રંથિથી જોડાયા. ભગવાન અમને આવી જ રીતના સુખી અને જોડે રાખે એવી મારી પ્રાર્થના.
મારું નામ હર્ષદીપ ભટ્ટ છે. હું મારો અભ્યાસ સાંદીપની વિદ્યા નિકેતન પૂજ્ય રમેશભાઈ ઓઝાજી કે જે પોરબંદરમાં સ્થાપિત છે તે સંસ્થામાં અભ્યાસ છે. 8 વર્ષનો અભ્યાસ વૈદિક પરંપરાથી અમે કરેલો છે. તો આજે જે વિવાહ, આપણે વિવાહનું જે કાર્યક્રમ યોજાયો, જે વિવાહ થયા એ સંપૂર્ણ શાસ્ત્રીય રીતે બ્રહ્મનિત્ય કર્મ સમુચ્ચય નામના ગ્રંથમાંથી સંપૂર્ણ કરવામાં આવ્યા છે, કે જેમાં કુશકંડિકા, અરણી મંથન દ્વારા અગ્નિની ઉત્પત્તિ, ત્યારબાદ અનેક અનેક યજુર્વેદ, શુક્લ યજુર્વેદીય મંત્રો દ્વારા સંપૂર્ણ શરૂઆતથી લઈને અંત સુધી ક્યાંય પણ વેદ પરંપરાને તોડે નહીં, વેદ પરંપરાને જાળવી રાખે એ પદ્ધતિથી આજે આ વિવાહ થયા છે. આ વિવાહથી એ જ ફાયદો થાય કે આપણને આપણી સંસ્કૃતિની ખબર પડે કે આપણી સંસ્કૃતિમાં પહેલાં કેવી રીતે લગ્ન થતા હતા. બસ એટલા માટે જ આ વૈદિક પરંપરાથી, આપણી ભારતીય પરંપરાથી, સનાતનીય પરંપરાથી વિવાહ કરવા જોઈએ એ અમારું માનવું છે. જય શ્રી કૃષ્ણ.
દાદા, આ વિવાહ કેટલો સમય લે વિધિ?
આ વિવાહ મૂળ સમય કાઢો તો 5-6 કલાક તમારા આમાં વિવાહ નીકળી જાય છે. અત્યારે તો 2 કલાકમાં વિવાહ પતી જાય છે. સમય ઉપર વિવાહ ચાલે છે, સમય ઉપર વિવાહ ચાલે છે, વિવાહ ઉપર સમય ચાલતો નથી. એટલે આપણે આજે જે વિવાહ કર્યા સવારે 10 વાગ્યાથી લઈને અત્યારે બપોરના 4 વાગ્યા સુધી, તો બસ એ જ પરંપરાથી જો વિવાહ કરવામાં આવે તો 5-6 કલાકના વિવાહ થાય.